ઓમ નમઃ શિવાય અને હર હર Mahadev. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા Mahadev. શિવ ભક્તો, આજે આપણે વાત કરીએ mahakumbh 2025 વિશે. આજના વિડીયોનું ટાઇટલ ખૂબ રસપ્રદ છે કે મહાદેવે મૂકી માયા. મહાકુંભમાં મહાદેવે મૂકી માયા. શિવભક્તો, પહેલેથી વાત સમજાવું, ધ્યાનથી સાંભળજો. શિવભક્તો, તમે શિવ મહાપુરાણ વાંચ્યું હશે અથવા હિન્દુ સનાતન ધર્મનું કોઈ પણ પુસ્તક વાંચ્યું હશે તો તેમાં તમે જોયું હશે, અથવા બીજી વાત કરું કે તમે પૌરાણિક સિરિયલો પણ જોઈ હશે, તેમાં તમે જોયું હશે કે ઋષિમુનિઓ તપ કરતા હોય ત્યારે ભગવાન Mahadev માયા મૂકે છે, તેની પરીક્ષા કરે છે. ભગવાન વિષ્ણુની વાત જ કરીએ, ભગવાન વિષ્ણુ જ્યારે શિવલિંગની નિત્ય પૂજા કરતા, નિત્ય કમળ પુષ્પ ચડાવતા, ત્યારે ભગવાન મહાદેવે માયા રચી હતી, કમળ ગાયબ કરી દીધું હતું અને ત્યાર પછી ભગવાન Mahadev પ્રસન્ન થયા હતા. પહેલા વિષ્ણુ ભગવાનની પરીક્ષા કરી હતી. તેવું જ અત્યારે મહાકુંભમાં થઈ રહ્યું છે. અત્યારે સામાન્ય માળા વેચવાવાળી મોનાલિસાના વીડિયો viral થાય છે, લોકોનું આકર્ષણનું કેન્દ્ર બની છે. હર્ષાબેન હોસ્ટ જે એન્કરિંગ કરી રહ્યા છે, જે સાધુત્વના કપડાં પહેરી અને કહેવાય પણ છે, તે બોલ્યા પણ છે કે પોતે એમ કહેવાય ને કે ધર્મના રસ્તે ચડ્યા છે, તેણે ધર્મ અપનાવી લીધો છે, આ બધું મૂકી અને ધર્મ અપનાવી અને તેમાં એન્કરિંગ કરી રહ્યા છે. આકર્ષણનું કેન્દ્ર બની રહી છે. જે આ નારીઓ છે તે આકર્ષણનું કેન્દ્ર બની રહી છે. એટલે આ જે મહાદેવે આ માયા મૂકી છે, મહાકુંભમાં આ માયા છે. તમે જ્યારે મહાકુંભમાં જાય, કોઈ પણ વ્યક્તિ મહાકુંભમાં જાય ત્યારે એક ખાસ મગજમાં રાખો, એક લક્ષ્ય રાખો કે આપણે ગંગા, યમુના અને સરસ્વતીનો જ્યાં પ્રવાહ ભેગો થાય છે ત્યાં અમૃત ઉભરાય છે, ત્યાં અમૃતના ટીપા પડ્યા છે, ત્યાં આપણે સ્નાન કરવા જઈએ છીએ. આપણે આ માયા જોવા નથી જતા, તે ખાસ મગજમાં રાખવું. ગંગા, યમુના અને સરસ્વતી સુંદર મિલન થાય છે, ત્યાં જો આપણે સ્નાન કરીએ તો એમ કહેવાય છે કે આપણા 7 જન્મોના પાપો નષ્ટ થઈ જાય છે અને આપણું શરીર અમૃતમય બની જાય છે, અમરત્વ મળે છે, આપણને અમર પદ મળે છે, તેવું શાસ્ત્રમાં કહ્યું છે. એટલે ખાસ કરી અને આજે આપણે મહાકુંભમાં સ્નાન કરવા જઈએ, મહાકુંભમાં આપણે દર્શનાર્થે જઈએ ત્યારે એક મગજમાં રાખવું કે આપણે શિવની પ્રાપ્તિ કરવાની છે, આપણે અમૃતમય આપણું કાયા બનાવવાની છે. આ સામાન્ય માળા વેચવાવાળીના આપણે દર્શન નથી કરવાના કે કોઈ પણ એવા જે પોતે viral થવા માટે વીડિયો બનાવી રહ્યા છે, ઘણા અન્ય લોકો પણ બનાવી રહ્યા, તેને આપણે નથી જોવાના. આપણે એક ખાસ મગજમાં રાખવાનું કે આપણે ત્યાં સ્નાન કરવા માટે જઈએ છીએ, ત્યાં જ્યાં ગંગા, યમુના અને સરસ્વતીનું મિલન થાય છે, સુંદર જે દેવી સ્વરૂપ નદીઓ છે તેનું મિલન થાય છે અને જ્યાં અમૃત ઉભરાય છે, જ્યાં અમૃતના ટીપા પડ્યા ત્યાં આપણે સ્નાન કરવા જઈએ છીએ, ત્યાં આપણી કાયાને પાવન કરવા માટે જઈએ છીએ. કોઈના અન્ય લોકોના જે વીડિયો બનાવી બનાવીને મોબાઈલમાં viral થાય છે તેના દર્શન કરવા આપણે નથી જતા, તેને જોવા માટે આપણે નથી જતા, તે ખાસ મગજમાં રાખવું.
આ એક માયા સ્વરૂપિણી છે. જે નારીઓ છે તે માયા સ્વરૂપિણી છે, આપણે તેને નથી જોવાનું. તે ખાસ મગજમાં રાખવું. જે પણ લોકો મહાકુંભમાં જાય છે તેને એક ખાસ મગજમાં રાખવું કે આપણે શિવ તત્વની પ્રાપ્તિ કરવાની છે, ભગવાન શિવજી સુધી પહોંચવાનું છે. આ આત્માને, આ જીવને આપણે શિવ સુધી પહોંચવાડવાનું છે. જો તમે જુઓ, સુંદર આવો પાવન તહેવાર છે. 45 દિવસનો આ તહેવાર જ ગણાય. mahakumbh છે એક તહેવાર જ ગણાય. મકર સંક્રાંતિને દિવસે, ઉત્તરાયણને દિવસે આ પાવનની તહેવારની શરૂઆત થઈ અને મહાશિવરાત્રિને દિવસે આની પૂર્ણાહુતિ છે. છેલ્લું સ્નાન મહાશિવરાત્રિને દિવસે છે. એટલે ભગવાન શિવને પામવાના આ દિવસો છે. આ જે 45 દિવસ છે, mahakumbh છે, તે ભગવાન શિવજીને પામવાના દિવસો છે. તે ખાસ વિચાર કરજો કે ભગવાન મહાદેવે જ આ માયા મૂકી છે. જે આ માળા વેચવાવાળા છે, આ એન્કરિંગ કરવાવાળા, તે માયા કહેવાય, માયા સ્વરૂપિણી કહેવાય. તે માયામાં આપણે આપણું ધ્યાન કેન્દ્રિત નથી કરવાનું અને સદાય શિવમય બની જવાનું છે. ભગવાન શિવજીની આરાધના કરવાની છે. ત્યાં જે આપણે ભગવાન શિવજીનો નાદ ગુંજાવીએ, થોડાક શિવ પંચાક્ષર સ્ત્રોત બોલીએ, દ્વાદશ જ્યોતિર્લિંગના નામ બોલીએ, શિવ ચાલીસા બોલીએ, આવું કાર્ય કરવું જોઈએ. આપણે જ્યાં ગંગા, યમુના અને સરસ્વતીનો તટ જ્યાં મિલન થાય છે ત્યાં આપણે સ્નાન કરી અને ભગવાન શિવજીની આરાધના કરવી જોઈએ. સુંદર દીપ પ્રાગટ્ય કરી અને એકદમ મનને નિર્મળ કરી, આંખો બંધ કરી અને ભગવાન શિવજીના જાપ કરવા જોઈએ. જ્યાં આ વીડિયો બનાવી બનાવીને viral થાય છે તેમાં આપણે આકર્ષાવું નહીં, ખાસ કરી અને એક ધ્યાન રાખવું. અને કોઈ પણ સ્થાને, ખાલી સામાન્ય આ તો મેં તમને વાત કરી, બાકી કોઈ પણ ધાર્મિક સ્થાને જઈએ ત્યાં આપણે એમ કહેવાય કે આપણે બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. જ્યાં પણ આપણે તીર્થસ્થાનોએ ગયા હોય ત્યાં આપણે બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. કારણ કે એમ કહેવાય છે કે ભક્તિ અને વાસનાને ક્યારેય ભેગી નથી કરાતી. જો આ ભેગી કરીએ તો આપણો નષ્ટ ફટાફટ થઈ જાય છે. એટલે ક્યારેય ભક્તિ અને વાસનાને ભેગી ન કરવી. આપણે જ્યારે પણ તીર્થ સ્થાનોમાં જઈએ અથવા મહાકુંભમાં જઈએ ત્યારે એક મન આપણું કેન્દ્રિત રાખવું કે આપણે ભક્તિમય જીવન જીવવાનું છે. આજે આપણા દિવસો છે તેને ભક્તિમય બનાવવાના છે. આપણી દ્રષ્ટિ, આપણું માઇન્ડ હંમેશા ભગવાનમય, શિવમય રહેવું જોઈએ, તો આપણો ભવ પાર થશે, તો આપણને શિવજીની પ્રાપ્તિ થશે, તો આપણને સુખોની પ્રાપ્તિ થશે. તો સુંદર આ વીડિયો હતો જે માયા સ્વરૂપિણી હતો, જે માયા સ્વરૂપીથી આપણે દૂર રહેવાનું છે. જ્યારે પણ આપણે ધર્મ ભક્તિમાં જઈએ ત્યારે આ માયાથી આપણે દૂર રહેવાનું છે અને શિવ પ્રાપ્તિ કરવા માટે આપણે દોડવાનું છે. શિવ ભક્તો, સુંદર આ વીડિયો હતો જે એક ધર્મલક્ષી હતો, જે ધર્મનું જ્ઞાન સમજવા જેવો હતો. જો આ વીડિયો ગમ્યો હોય તો ખાસ કરીને વિડીયોમાં લાઈક આપજો, કોમેન્ટમાં હર હર Mahadev હર, ઓમ નમઃ શિવાય લખજો અને આ વીડિયો બીજા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને મારા હર હર Mahadev હર અને ઓમ નમઃ શિવાય.